બોટલ માં દાડ તુ દેતો સારે સારે ગી સારે હા બોલજે બોલજે ભૈરવલ બોલરી ભૈરવલ એ સારે ને સારે લાગી ન લાગાલી હું ન તુ મિટર્બુના આરે આરે એ તો ઢેલી એ સારે સરો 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 હા ઠીક આને એ બબે ત્રિની વારી આસ ત્રિની વારી આસ એમની બે ત્રિની હર આ બોટલ ક્વાડ આય કાલે ભાઈ બોદો ઉડા આસ રે

কি খেলে শেষ ভিডিঅ' বনাই দিব ভিডিঅ'